કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા બીજલડી મુझ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું.
આજ રોજ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અને અંધજન મંડળ કેસીઆરસી ભુજ ખાતે દાતાઓના સહયોગથી દિવ્યાંગ વ્યક્તિઓને ટ્રાયસિકલ અને જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીન આપી આત્મનિર્ભર બનવા માટે મદદ કરવામાં આવી. આ પ્રસંગે અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને પોતાને એક ટપાલીની ભૂમિકા ભજવતા હોવાનું જણાવી જરૂરિયાતમંદ લોકોની ટપાલ દાતાઓ સુધી પહોંચાડી અને દાતાઓ દ્વારા જે મદદ મળી રહી છે તે સમગ્ર કચ્છમાં હજારો લોકો સુધી પહોંચી છે અને આ કાર્ય કરવાનો તેમણે આનંદ વ્યક્ત કર્યો હતો. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણે દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ બંને સંસ્થાઓની કામગીરીને બિરદાવી હતી. તેમણે નખત્રાણામાં જે સેવાકીય પ્રવૃત્તિઓ દરિયાસ્થાન મંદિર મધ્યે થાય છે તેનો લાભ નખત્રાણાથી કરીને લખપત અને છેવાડાના માનવી સુધી પહોંચે છે તેને ખુશી વ્યક્ત કરી હતી. ત્યારબાદ આ કાર્યક્રમના અધ્યક્ષ ચંદ્રકાંતભાઈ મોતાએ આ સમિતિની શરૂઆતથી આજ દિન સુધીના કાર્યોની રૂપરેખા આપી હતી અને અરવિંદભાઈ જોશીની સેવાઓને બિરદાવી હતી. રાજગોર મહાસભાના પ્રમુખ શ્રી જયપ્રકાશભાઈ ગોર, ઉપપ્રમુખ હીરાલાલ મોતા, જયેશભાઈ ઠક્કર, તુષારભાઈ આૈયા, નીતિનભાઈ ચાવડા, સલીમભાઈ ચાકી, નેતિરામભાઈ નિવૃત્ત પીએસઆઈ, કચ્છકેરના રિપોર્ટર પ્રેમજીભાઈ બળિયા, કેતનભાઈ ગઢવી આ તમામ પણ આ સેવાકીય કાર્યો બદલ તેમના શબ્દોમાં શુભેચ્છા વ્યક્ત કરી હતી. કચ્છના પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવીએ પોતાનો શુભ સંદેશ પાઠવ્યો હતો. ત્યારબાદ અરવિંદભાઈ જોશીએ જે વતન પ્રેમી દાતાઓએ આ કાર્યમાં સહયોગ આપ્યો છે તેમની માહિતી આપી હતી અને તેમનો આભાર માન્યો હતો. એક ટ્રાયસિકલ દાતા માતૃશ્રી કંચનબેન કરસનજી મહેતા હસ્તે ઘાટકોપર રત્ન શ્રી ધીરજભાઈ મહેતા ગોધરા મુંબઈ તરફથી આપવામાં આવશે. બે સિલાઈ મશીન દાતા શ્રીમતી જ્યોતિબેન અશ્વિન ચંદન નરા ડોંબીવલી. એક સિલાઈ મશીન શ્રીમતી મંજુલાબેન ચંદ્રકાંત મોતા ગોધરા મુંબઈ. એક સિલાઈ મશીન શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકા. એક સિલાઈ મશીન સબકા મંગલ હો બારોઈ મુંદ્રા મુંબઈ તરફથી આપવામાં આવશે. એક સિલાઈ મશીન શ્રીમતી કાંતાબેન કાંતિલાલ રવજી છેડા હસ્તે પરપૌત્ર અરહમ ધનિક દેવેન્દ્ર છેડા ગોધરા કચ્છ. ઉપરોક્ત દાતાઓએ આ સેવાકીય કાર્યમાં આર્થિક સહયોગ આપી પોતાનો વતન પ્રેમ વ્યક્ત કર્યો છે.
આ પ્રસંગે અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલે સંસ્થા દ્વારા ભુજમાં એક નવો પ્રોજેક્ટ, જેમાં કોઈપણ વ્યક્તિ ભૂખ્યા ના સૂવે તે માટે ભૂખ્યાને ભોજન મળી રહે તે હેતુથી રાત્રે એકસો લોકો માટે ભોજન બનાવી અલગ અલગ વિસ્તારોમાં જઈને ભોજન જમાડવામાં આવે છે. આ કાર્યમાં ભુજના કોઈ પણ સેવાભાવી વ્યક્તિઓએ સમયનું દાન આપવું હોય તો અમારી ટીમમાં જોડવા માટે સંસ્થામાં સંપર્ક કરી આવી શકે છે તેવી રજૂઆત કરી હતી. આખરે આ કાર્યક્રમની આભારવિધિ નીતિનભાઈ ચાવડાએ કરી હતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.